મને જાસૂદી કરવા તો રાખ્યો છે, પણ ઈ માણા નથી નીકળતો. એકવાર હરીશેઠ ઘામાં આવી જાય ને એટલે બધુંય બૂસ મારી દેવું છે. ઘામાં આવે ને એટલી વાર છે, પણ મારા જ્ઞાનો નીકળતો નથી. હા, આવે છે, આવે છે.
હા હા બાપા, તારા 5 લાખ રૂપિયા મારા ઠેલામાં જ છે. અત્યારે જ બેંકમાંથી ઉપાડીને આવ્યો. તું ઉપાધિ ન કરતો, તારા 5 લાખ મળી જાય.
5 લાખ. હાલો મગના, તૈયારીમાં રહી ગયો, ઈ યાદ આવે છે તમારી પાસે.
હારું આલી, અમે તૈયારીમાં જ સેવી. હા કાંઈ હરીશ ઠાયલા આવે, જયશન ફોન આવી ગયો છે.
હું કોના થાતા ને જી હોય હંધુ લૂંટ લેવું.
મૂંગો મરાયલા આવે.
હાર કાઢ.
હોય એટલું બધું કાઢી નાખો, જીવ વાલો હોય તો.
હા હા, દઈ દો, દઈ દો, દઈ દો.
હોય એટલું ખાલી કરો બધું.
મને મારતા નહીં, દઈ દો.
બધું બધું કાઢું લઈ લે.
તાર ફોન લાય.
આ ઈ ફોન.
બહુ તારે પૈસા ને વાસે નહીં.
આ જવા દ્યો, જવા દ્યો મગના, જવા દે ને.
એ કાઢું, નીકળ નીકળ.
આ મગના.
અને આમાં કોઈને જાણ થઈ ને તો પછી મજા આવશે અને નકર ભગવાનને વાલા થઈ જશો પછી ન કહેતા.
નો, કોઈ નો કહું, કોઈને નો કહું.
હા એમ સમજી ગયા?
હા,
કાઢું નીકળ.
મારા દીકરા મગનો એની બળે ધોરા દીયા સરી બતાવીને લૂંટી ગયા. કાંઈ નહીં, આને પોલીસને ફોન કરીને પકડાઈ દેવા છે. જાય ખાય ખા ઘરે જવા દે.
રોના શેર મારે, રોના શેર મારે, મારી બાપુની ગાડી ટોપ ગેર મારે, રોના શેર મારે, રોના શેર મારે. એ બા, હું તમને શું કહું છું, મારી રિચાર્જ ન ખૂટવાડી નાખતા,
એ હો, પણ બટા ઘડીક જ જોઉં છું. આ તે ચાલુ કરી દીધું, જોઉં છું. આમથી તું મને ક્યાં જોવા દેસ કોઈ દિન?
નકર છે ને હું તમને કોઈ દી ફોન નહીં જોવા દઉં.
એ હો.
ફૂલી, તારો ફોન લાગ, કાકા ફોન લાગ.
એ મારા બાપ આવે છે, પણ શું થયું?
ડોશી ફોન લાગ તું.
એ પણ થયું શું?
એ હું બેંકેથી 5 લાખ રૂપિયા લઈને આવતો તો તે મારા દીકરા રોડમાંથી મારા પૈસા ને ઘરાણું, મેં સોનાનો ચેન પહેર્યો હતો ને અને મારો ફોન બધું લૂંટી ગયા.
અરે અરે અરે, નો હોય.
જાઓ ડોશી, સાહેબને ફોન કરવા દે મને. કાંઈ કા
હા તે કરો કરો.
નો મૂકું, એ કહીને નો મૂકું. હાલો સાહેબ, એ ફતેપુર નો શેઠ બોલું હું, હરી શેઠ. હા, મારી પાસે 5 લાખ રૂપિયા અને સોનાનો ચેન અને મારો ફોન વતન ચોરી ગયા, લૂંટી ગયા બધું મારી પાસેથી. હા, તમે છોકરીએ કાંઈ આવો, અમે અહીંયા આવી. એ હારું, હાલો રાખો. હાલો કાંઈ કા છોકરીએ જવું છે. હાલો સાહેબ આવે.
આવે હે ને?
હા હાલ.
હાલો.
આવા મહણિયા કયા હશે?
એ સાહેબ, ઊભું રાખો તો.
શું? પણ શું થયું?
એ સાહેબ, ચોરી કોઈ નહીં થઈ.
એ ભલા મણા, ઓલા હરીશેઠ નથી, ઓલા પૈસા વાળા?
ઓલા કરોડપતિ રે ઈની?
હા હા, ઈની. તો
મારા દીકરા બોલો, ઈને નથી મૂકતા. સિક્યુરિટી નથી ઈની.
એટલે તું બે ને ક્યાંક જાતા થઈ જાય હોય સોરી, તારે એ પરાપૂછ કરવાની છે.
લાવે દો સાહેબ, ક્યાં જવાનું?
એ આગળ ઓલી છોકરીએ.
લાવે દો.
કાળુ.
બોલ મગના.
કાંઈ ઉપાધિ જેવું હે નહીં, બેસ તમ તરાય. પેલા જયશ્યાન ફોન કરું.
એને નો ફોન કરું, એને કાં પૈસા દેવાના આપણે?
એટલે એ ઓલા શેઠની જાસૂદી કરતો તો એટલે.
તે ઈ ભલે ને કરતો હોય, આપણે થોડા દેવાના હોય એને પૈસા.
એટલે એ વાત હાચી, લેવા દેવા વગર ના દેવા હે.
આપણે બે ભાગ પાડી નાખી.
એવું કરશું?
હા.
તો બે શેઠો, બીજું શું, મળી બે ભાગ પાડવા.
હા, હે કેટલા બધા પૈસા આમાં જો.
તારા હગલા પૈસા ગણાય છે શું?
એ બાપુ પણ એ હતું કોણ?
બટા, આપણા ગામનો ઓલો મગનો ને કાઢ્યો નો લ્યા, ઈ હતા.
એ બાપુ પણ તમે ધ્યાન ન રખાય? તમને ખબર તો છે એ ગામમાં દાદાગીરી કરી બધાને લૂંટે છે, તો તમે ધ્યાન ન રખાય?
બટા, હું ધ્યાન તો રાખતો હતો, પણ ઘરે સરી રાખી દીધી, પછી હું શું કરું?
એ વાત તમારી હાચી હો.
આ ગાયકા સાહેબ આવે તો સારું, નક્યા કાકા ભાગી જશે તો પછી જડશે નહીં.
કેટલી વાર લાગી કા? આ આયા સાહેબ.
સાઈડમાં. બોલો બોલો, ઝટ બોલો, શા ચોરી થઈ?
સાહેબ, સોરી નથી થઈ.
તો?
સાહેબ, મને ધોરા દિયા સરી દેખાડી અને 5 લાખ રૂપિયા, એક હોના ચેન અને એક ફોન લૂંટી ગયા.
કયા હતા?
સાહેબ, અમારા ગામના મગનો અને કાઢ્યો.
એવું છે?
હા.
કઈ બાજુ ગયા?
સાહેબ, આમ સીધે સીધા ગયા.
અને શું કીધું, ફોન તારો હારે છે?
હા સાહેબ, મારો ફોન લઈ ગયા છે.
જમાદાર, તારો ફોન ઝટ કાઢ, લોકેશન નાખ અને કિશે નંબર દે.
નંબર નાખી દો.
હા, નાખી દો, નાખી દો સાહેબ. સાહેબ, મૂકતા નહીં એ કઈને.
એ સાહેબ.
હા.
આમ જ દેખાડે, આમ જ.
આગળ.
હા.
હાલો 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 હાલો, પાડી જ દેવો, હાલો.
હાલો કાંઈકા સાહેબ, હાલો.
જો કાઢું.
બોલ મગના.
ભાગ બરોબર જ પડે છે હો.
હા.
વાહેથી પછી મને ન કહેતો.
એ ઓ.
બરોબર ને?
હા.
અને આમ જો, ઓલા હરી શેઠ ને ધમકી જેવી અડાડી છે ને કે કોઈ કિસે નહીં તમ તારે.
કોઈ નહીં કે કા?
સાહેબ, આવડા જ છે, પકડી લ્યો સાહેબ.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, લાય પૈસા, પૈસા લાય. હું હાલે.
સાહેબ, આ જ છે, આવડા હાથ.
ચોરીઓ કરવી હે? ચોરીઓ કરે, ચોરીઓ કરે, ચોરીઓ કરે, ચોરીઓ કરે હે? લાય લાય. બહુ કરવી ચોરી કે.
જાવા દો ને હવે.
જાવા.
સાહેબ, આ બે સાકા બતાવતા હતા, આમ ઘરે રાખતા હતા.
હે લ્યા, કાકા બતાવો હે, ધોરા દીએ માણા લૂંટો. અહીંયા ઉભો રે, આમ હરખો ઉભો રે. ઘરે અહીંયા. હે માણા લૂંટો માણા નહીં એ ના પાડે સાહેબ, બેન જેલમાં લઈ લો.
હાલ હાલ.
હાલ હાલ
જાવું છે?
એ ડોહા, બધા પૈસા જ છે ને, જોઈ લીજે.
હા, બધા પૈસા જ છે. હારું કીધું સાહેબ લઈ ગયા મહણિયાને. આ બધાને ધોરા દિયા સાકા બતાવી પાછા લૂંટી લેતા હતા. આ જીવન છોડે ને તો સારું છે.
હાલો બાપુ, હવે ઘરે.
હાલો.